dwarkadhish. મિત્રો, તો આપણે રિક્ષા લઈને જવાનું છે bhimrana મોગલધામ. દ્વારકાથી સમથિંગ વીસ કિલોમીટર છે મોગલધામ, જે પ્રાગટ્ય સ્થાન છે મા મોગલનું, ત્યાં જવાનું છે. ચાલો મિત્રો, આપણે આ રિક્ષામાં જવાનું છે, તો જોડાયેલા રહેજો તમે. ચાલો મિત્રો. તો મિત્રો, આપણે દ્વારકાથી નીકળી ગયા છે મા મોગલના પ્રાગટ્ય સ્થાન એટલે કે bhimrana. તો મિત્રો, તમે આ જે ગેટ જોઈ રહ્યા છો એ ઇસ્કોન ગેટના નામે પ્રખ્યાત છે દ્વારકામાં. મોઢા અંતાડે, મોઢા કેમ અંતાડો? તો મિત્રો, આપણે ચા પીને ધીમે ધીમે હવે નીકળી ગયા છીએ, તો તમે જોડાયેલા રહેજો મિત્રો. તમને આવા આગળના ઘણા બધા એવા વ્યૂ દેખાડીશ, રસ્તામાં આવે છે એ બધા, એટલે તમે જોડાયેલા રહેજો. Dwarka To Bhimrana વીસ કિલોમીટર, મા મોગલનું પ્રાગટ્ય સ્થાન. સૌથી પહેલાં મા મોગલનો અહીંયા જન્મ થયો છે. અહીંથી બધે પછી મા મોગલે એના પરચા પૂર્યા છે. તો મિત્રો, આ કૂતરો થોડોક જ રહી ગયો છે, હમણાં આટીમાં આવી જાય એટલે પાછા આપણે નીકળી ગયા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો રોડ હમણાં જ બન્યો છે, નવે નવો જ રોડ છે, બરાબર છે. તો તમે હમણાં ડાબી સાઈડ જોશો, આ દ્વારકાનો દરિયો આવશે, બરાબર. બંને સાઈડ તમે જોઈ શકો છો, આ દ્વારકાનો દરિયો છે ડાબી સાઈડ, અને જમણી સાઈડ તમે જોશો એટલે રૂક્ષ્મણી માનું મંદિર આવેલું છે. એટલે તમે જોડાયેલા રહેજો મિત્રો, આવા નવા નવા તમને વીડિયો દેખાડતા રહેશું અમે. તો મિત્રો, દ્વારકાની આજુબાજુમાં જે નાના મોટા સ્થળ છે, દેવદર્શન છે, તો એ તમને હું બધા લગભગ વીડિયો ટ્રાય કરીશ દેખાડવાની. દ્વારકામાં આજુબાજુમાં જેટલા સ્થળો છે, મહાદેવના મંદિર છે, માતાજીના મંદિર છે, એવા નાના મોટા બધા હું મંદિર તમને આમાં વિડીયોમાં દેખાડીશ. તો મિત્રો, આપણા નવા વીડિયો તમે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સપોર્ટ કરજો મિત્રો, એટલે તમે ઘણા બધા નવા પણ વીડિયો જોઈ શકો. એટલે આ અમે હવે ટ્રાય કરશું તમને દેખાડવાની નાના મોટા જે આજુબાજુમાં સ્થળ છે. તો મિત્રો, તમે અમારી ચેનલ છે નવી બની છે devbhumi Dwarka, તો તમે સપોર્ટ કરજો અને વીડિયો જોતા રહેજો, બરાબર છે. તો હવે આપણે થોડીક વારમાં પહોંચવા આવ્યા છીએ. ડીઝલ ભરાવી લઈએ, આપણે ડીઝલ ભરાવી અને આપણે નીકળી ગયા છીએ. હવે મિત્રો, જે તમને હું દેખાડીશ આગળ તમે જોઈ શકો ડાબી સાઈડ એક બીચ છે, શિવરાજપુર બીચ છે. તો મિત્રો, આપણે અત્યારે તો ત્યાં નથી જવાનું, અત્યારે તો આપણે bhimrana જવાનું છે. તો આ ડાબી સાઈડ તમે જોઈ શકો છો, અહીંથી રસ્તો છે જવાનો, શિવરાજપુર બીચ છે. તો મિત્રો, એ પણ વીડિયો હું એક એ વીડિયો પણ મિત્રો એક હું અલગ બનાવીશ એના માટે. પણ હાલ અત્યારે હાલ ફિલહાલ તો એ શિવરાજપુર બીચ બંધ છે, એટલે જ્યારે ખુલશે ત્યારે તમને દેખાડીશ મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ મા મોગલના પ્રાગટ્ય સ્થાન. તમે જોઈ શકો છો સામે માતાજીનો બોર્ડ દેખાઈ રહ્યો છે મા મોગલનો. જો મિત્રો તમે આપણે આ જમણી સાઈડ વળી એટલે એક મોટો ગેટ આવશે, એની અંદર વહી જવાનું છે. મા મોગલનું મંદિર છે, ત્રણ કિલોમીટર થશે મિત્રો રોડેથી. એટલે આ જે રોડ આપણે જાય છે એ એકદમ બહુ સારું નથી, સાવ એટલે સાવ તમે સમજી લો ને કે બહુ ખરાબ રોડ છે. તો સાવ ધીમે ત્રણ કિલોમીટર બહુ મિત્રો વાર લાગશે પહોંચતા. જો તમે મિત્રો આ મા મોગલ કરે ને આ નવો રોડ જો બની જાય તો આ જે ત્રણ કિલોમીટર છે એ તરત જ કપાઈ જશે મિત્રો, નકર આ ત્રણ કિલોમીટરમાં બહુ મિત્રો વાર લાગી રહી છે. આમાં સાવ ધીમે હલાવવી પડે એમ છે ગાડી, એક રસ્તો જરાય સારો નથી, સાવ એટલે સાવ બેકાર રોડ થઈ ગયો છે, સાવ ડામર નીકળી ગયા છે, કાંકરા કાંકરા થઈ ગયા છે મિત્રો. જરાય પણ તમે જોઈ શકો સાવ ગાડી હાલતી જ નથી, સાવ ધીમે જ હાલે છે. એટલે જો મા મોગલ કરે અને આ સરકારશ્રીને અપીલ છે કે આ રોડ જો બની જાય તો બહુ સારું કહેવાય, તો બધા હેરાન ન થાય અને ટાઈમે પહોંચી જાય.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મોગલધામ bhimrana, પ્રાગટ્ય સ્થાન છે માનું. તો આવો તમને પણ દર્શન કરાવીએ મા મોગલના.
jay maa Mogal, jay maa Mogal. તો આપણે પહોંચી ગયા છીએ મા મોગલના પ્રાગટ્ય સ્થાન એટલે bhimrana. મિત્રો, આ માતાજીનું મેન સ્થળ છે, જન્મભૂમિ માતાજીની કહી શકાય આ, કારણ કે માતાજી અહીંથી જ જન્મ લીધો હતો. એટલે મિત્રો અહીંથી જ બધી અહીંયા પરચા પૂર્યા છે માતાજીએ. અને મિત્રો આ સામે તમે દેખાઈ રહ્યું છે એ પ્રસાદનું છે, મા મોગલના પ્રસાદનું ભોજનાલય છે. તો મિત્રો તમે આવો તો તમને પણ જો દર્શન કરાવું છું. અત્યારે તો કોઈ પણ છે નહીં, સાવ મંદિર એકદમ ભીડ જ નથી, સાવ ખાલી જ છે. એટલે મા મોગલના દર્શન તમને કરાવી દઈ. jay maa Mogal. મેં પણ દર્શન કરી લીધા છે મા મોગલના ને તમને પણ કરાવી દીધા મિત્રો. jay maa Mogal. તો મિત્રો તમને બહારથી પણ એવો સારું મંદિર વ્યૂ દેખાડશું મા મોગલનું. તો ચાલો મિત્રો તમને બહાર લઈ જઈ. તો તમે જોઈ શકો છો મા મોગલના આ નોરતા ચાલી રહ્યા છે, એટલે પાંચ તારીખે મા મોગલનું જન્મદિવસ છે, એટલે બહુ મોટો પ્રોગ્રામ અહીંયા થવાનો છે. તો મિત્રો તમે આવી શકો તો જરૂર આવજો મા મોગલના દર્શન કરવા. પાછળ ઓફિસ છે.
તો મિત્રો, મા મોગલના મંદિરની બાજુમાં એક બીજું મંદિર છે, જે માં હિંગળાજનું મંદિર કહેવામાં આવે છે અને માં હિંગળાજ અહીંયા બેઠા છે. તો મિત્રો, ચાલો તમને અંદર લઈ જાય અને માં હિંગળાજના તમને દર્શન કરાવીએ. તો મિત્રો, અહીંયા જે માં હિંગળાજ માતાજી જે રીતના બેઠા છે માં અહીંયા, અને આ જ રીતે બલુચિસ્તાન પાકિસ્તાનમાં પણ માં બેઠા છે ત્યાં આ જ રીતે માનું સ્થાન પણ ત્યાં પણ છે. માં હિંગળાજનું પાકિસ્તાનમાં છે સ્થાન અને અહીંયા પણ માં મોગલની બાજુમાં જ સ્થાન છે, જોઈ શકો છો મિત્રો તમે. અને મિત્રો, આ આની સામે એક નાની એવી ગુફા છે, એ હું તમને હમણાં દેખાડીશ. એ જે ગુફા છે એ આની નીચે છે, મંદિરની નીચે છે મિત્રો. જોઈ શકો છો તમે આખું મંદિર માં હિંગળાજનું. જવું મિત્રો, આ જે ગુફા છે અહીંયાથી સ્ટાર્ટ થાય અને નીચેથી અહીંયા પાછું તમે બહાર આવી શકો, પણ એ મિત્રો હમણાં ફિલહાલ બંધ છે. તો આવા દર્શન તમને કરાવીએ માં હિંગળાજના, અને હું પણ દર્શન કરી લઉં મિત્રો. તો બોલો માં હિંગળાજ માત કી જય. ચાલો મિત્રો, તો તમને દર્શન કરાવી દીધા માં હિંગળાજના. તો હવે તમને બહાર લઈ જઈ અને બહારનો પણ એવો સારો એવો વ્યૂ તમને દેખાડશું. ચાલો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણી રિક્ષા, આમાં આપણે આવ્યા હતા અને પાછળ સૂરજ દેવતા પણ દેખાઈ રહ્યા છે તમને. તો મિત્રો, આ અમારા વિડીયોને તમને જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આવા નવા નવા વીડિયો તમને ઘણા બધા દ્વારકાની આજુબાજુમાં દેખાડવાની ટ્રાય કરશું.